Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. આજે છે રક્ષાબંધન અને રક્ષાબંધનનો મસ્ત પવિત્ર તહેવાર છે. હું ને મમ્મી બે જાગી ગયા છે, પણ બાકી કોઈ જાગ્યા નથી, એટલે કામે શું કરવું, રૂમ બધી પેક છે. તો મમ્મી કંઈક જો રાખડીયું લઈને બેઠા છે. એ કાલે બાંધવા ગયા હતા ને એ બધી રાખડીઓ આવી છે, તો એ બધું જોતા હતા. અને હવે તો ધીમે ધીમે મેહુલ ને એ બધા ઉઠે છે, બાળકોની બધા સૂતા છે, એટલે કામ કંઈ કરવાનું હોય નહીં. હવે બધા ઉઠે ને કામ થાય તો પછી ફટાફટ નીકળીએ, નહીંતર પછી છે ને ટ્રાફિક બહુ જ થઈ જશે. એટલે જોઈએ હવે બધા ઉઠે પછી ખબર પડે. બધાને happy Rakshabandhan.
Very good morning, જય સ્વામિનારાયણ. અત્યારના વાગ્યા છે, કેટલા વાગ્યા છે? પોણા આ પોણા નવ. અને મારી મમ્મી થાય છે તૈયાર. આજે રક્ષાબંધન છે એટલે, અને મારે બેન પાસે રાખડી બંધાવવા જવાની છે. અને ઓલરેડી ચાર જ બહેનો છે, બે એક સગી અને બે સગી નથી, ત્રણ સગી નથી મારે, એટલે મારે
સગી એકેય નથી, પણ બધી સગી જેવી જ કહેવાય.
હા, સગી એકેય નથી, પણ મારે બધી સગી જેવી જ કહેવાય. અને મારા કાકા જોવે છે ફોન, જો કાકા જોવે છે ફોન. અને હું તૈયાર થઈ ગયો છું અને આપણે ભગવાનને પણ દર્શન કરી લેવી.
તો ગાઈઝ, હું થઈ ગઈ છું રેડી, એકદમ જ સિમ્પલ વેર. તો જો હું રેડી થઈ ગઈ છું, મસ્ત. વાગી ગયા છે પોણા નવ અને હવે અમે ફટાફટ નીકળી જઈએ. બપોરે ભાઈનીને જમવાનું છે અને મારા બધાય ભાઈઓને ન્યા રાખડી બાંધવાની છે. મસ્ત બધાય આજે એક જ જગ્યાએ ભેગા થવાના છે. અત્યારે અમે જઈએ છીએ ત્યાં મેહુલ બંધાવશે અને મારા બે છોકરા બંધાવશે. એટલે આવી રીતનો કંઈક પ્રોગ્રામ છે ને હું એકદમ સિમ્પલ રેડી થઈ ગઈ છું. ઘણીવાર કેવું થાય, ભપકો કે એવું કંઈક થાય ને એટલે આમ ખરાબ જ લાગે ને હું ક્યારેય મેકઅપ નથી કરતી, ફક્ત પાવડરથી જ ચલાવી લઈએ. તો જો મસ્ત રેડી થઈ ગઈ છું. મેં અહીંયા પર્સે રેડી કરી લીધું છે, એક ગિફ્ટ નાખી દીધું છે અને એક બપોર પછી બીજા નણંદ છે ને ત્યાં જમવાનું છે, એટલે ત્યાંય તે બપોર પછી બીજું ગિફ્ટ લેશું. ને ચાલો હવે અમે ફટાફટ નીકળી જઈએ. રક્ષાબંધનની ઉજવણી આગળ આગળ બતાવતી જાઉં. સૌથી પહેલાં તો અમે મારા એક નણંદને ત્યાં પહોંચી ગયા હતા. અમારા નીલને સગી બહેનો નથી, એમ મેહુલને પણ સગી બહેનો નથી, પણ જે છે તે બધી સગી જેવી જ છે. તો મારી બાજુમાં બેઠા એ અમારા સબસ્ક્રાઈબર હતા, એ મને તરત ઓળખી ગયા. એ મારા રિલેશનમાં, મારા નણંદના કોઈકના રિલેશનમાં હતા, પણ હું બિલકુલ જ ઓળખતી નહોતી. પણ એ મને ઓળખી ગયા કે અમે તમારા વીડિયો રોજ જોઈએ છે અને તે કુકાવાવ ગામમાં રહે છે, તો ત્યાંથી મને જુએ છે. તો મને પણ ખૂબ જ સારું લાગ્યું અને આ રીતે અમે રાખડી બંધાવી લીધી. મેં બંધાવી લીધી, પછી ધર્મ, નીલ, મેહુલ બધાએ બંધાવી લીધી. તો આ રીતે રાખડી બાંધવાનું અમારું પહેલું સેશન છે અહીંયા કમ્પ્લીટ થાય છે. પછી આગળ આગળ જોઈએ હવે ક્યાં જઈએ છીએ અને ત્યાં જઈને શું કરીએ છીએ અને કઈ રીતે રાખડી બાંધીએ છીએ. નીલ અને ધર્મને પણ વીરાએ ખૂબ જ સારી રીતે રાખડી બાંધી દીધી.
જો રસ્તામાં લાગી ગઈ ભૂખ તો અહીંયા અમે મગાવ્યો છે લોચો અને ચટણી. કેમ નીલ, ભાવશે ને? હમ ફેવરિટ વસ્તુ.
ફેવરેટ આ આ ફેવરેટ.
ચાલો પેલા ખાઈ લઈ ફટાફટ. તો ગાઈસ, જો મેહુલ ગયા છે અહીંયા અંબિકામાં ઘડિયાળ રિપેરિંગ કરવા માટે. પાછળ બે બાળકો ગયા, ગરમી લાગતી હતી એટલે. હું તડકે ઊભી છું, શેકાવ છું. ત્યાર પછી હું આવી ગઈ મારી ભાભીને ત્યાં, જ્યાં અમારી દુર્વા છે એ બંને ભાઈને મસ્ત રાખડી બાંધે છે અને આ દુર્વાની પહેલી રાખડી છે અમારી. દુર્વા, દુર્વા, એને કેટલો શોખ છે આમ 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 જોયા જોઈ થઈ છે થઈ આમ તો જો અહીં તો કહું છું કે ઈ વાળી કેવી જોવે છે.
હવે એને હવે એને બધું બહુ ગમવા માંડ્યું છે.
હન આમ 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 આમ.
હવે કઈ નથી ઓલું ના પાડતી હવે રોવે ને એવું નહીં.
હવે હું આમ રમવા શીખી ગઈ કે નહીં?
આય દુર્વા, આયા આયા. ઢીંગુ આયા.
હા, થાતી જશે ને.
ઢીંગુ આયા જો.
સમો નીચે જો, નીચે જો બેટા, થોડોક વાંકો વળ. હા. ત્યાર પછી અમે આવી ગયા અમારા ભાઈની ઘરે, જ્યાં બધા જ ભાઈઓ બહેનો મળીને મસ્ત ઉજવણી કરવાના હતા. તો મેં જમી લીધું હતું અને જમવામાં ભાભીને ત્યાં હતું પકોડા, કુંભણિયા ભજીયા, ગોટા અને બધી જ બહેનો અને ભાભીઓને બધી જમવામાં બાકી હતી. મેં જમી લીધું હતું. તો મસ્ત જો અહીંયા વિડીયો ઉતારું છું. બાળકો બધા અહીંયા ફોનમાં વ્યસ્ત છે, ભાભીને બધા જમે છે અને પકોડાને એવું જમવાનું પણ ખરેખર ખૂબ જ મસ્ત હતું, બહુ ટેસ્ટી હતું, મજા જ આવી ગઈ. તો ભાભીને બધા અહીંયા જમે છે, બાકીના બધા અહીંયા બેઠા છે, વાતો કરે છે, વડીલો બેઠા છે અને ભાઈઓ બેઠા છે. બધા રાહ જોવે છે કે ક્યારે લેડીઝ ફ્રી થાય ને પછી rakshabandhanની ઉજવણી કરીએ. પણ એમાં એવું થાય, જમવાનું હોય એટલે લેડીઝ છે એ જમવાનું બનાવે, ખાય, વાસણ ને ઘણું બધું હોય એટલે ઘણી બધી વાર લાગે. પણ ચાલો હવે ધીમે ધીમે ઉજવણીની શરૂઆત પણ કરી દઈએ. જમીને બધા ફ્રી થઈ ગયા, પણ બધા રેડી થવા માંડ્યા છે. મારી પાછળ બેન છે, ભાભી ને બેન ને આ ભાભી વાટે ઊભા છે, વારો આવે તો બરોબર ને. હવે એમ ક્યાં આગળ જાય તો વારો આવે કઈ? ના ના, એમ નહીં વારો આવે, વારો આવે એ બીજા કા મૌલી દાંત હું કાઢશો મૌલી. આ બેન થઈ ગઈ છે રેડી, બાકી છે તૈયાર થઈ.
ના, હજી બાકી છે.
આમ જો બધા તૈયાર થઈને એન્ટ્રી કરજો, બરોબર બરોબર ને?
ને અમારે જીજાજી તૈયાર થવા માંડ્યા. તમારે તૈયાર થવું પડે? હે, તમારે તૈયાર થવું પડે એવું છે? પાવડર જોઈશ?
એને કોણ રાખડી બાંધવાનું છે? તૈયાર.
રાખડી બાંધવા તો એને બેનું તો છે જ ને. હા, એને ચાર છે. ને અહીંયા અમારે મોટા બાન મમ્મીની ને એની મીટિંગ હાલે છે, બરોબર ને? દેરાણી જેઠાણી, દેરાણી જેઠાણીની. ને અહીંયા જો મસ્ત લાલો છે, જોવા દે, દર્શન તો કરી લેવા દે. મસ્ત લાલાને વાઘા પહેરાવ્યા. ચાલો, અમારું રાખડી સેલિબ્રેશન થઈ ગયું છે શરૂ. અહીંયા પેલા નાના બાળકોથી, નાના બાળકો જ કહેવાય ને તે તે શું કહેવાય કા, અમારાથી નાના એમ.
હાલે હવે થઈ ગયો ભાઈને રાખડી બાંધ.
બધાય જો વાટે બેઠા છે. જો મોટા ભાઈ ને ભાભી બેસી ગયા છે. હા, એ ફૂટા હો. સોફા ઉપર ચડીને બેસી ગયા.
મોટી ચાવી લેતી આવી છે જાણે આમ લાખો રૂપિયાનો બિઝનેસ કરતો
લોકલ કાંઈ નહીં, આવા જીજાજીને તો ઉતારવા પડે ને.
ભલે મોટી ચાવી ટીંગાડી.
અમે બધા કઝિન છીએ, કાકા બાપાના ભાઈ બહેન છીએ, બધા ભેગા થયા છીએ અને ખૂબ જ મજા કરી રહ્યા છીએ. હું જ્યારે વિડીયોનું એડિટિંગ કરું છું ત્યારે પણ મને ખૂબ જ મજા આવી રહી છે. અને આ અમે બંને ભાઈ બહેન છીએ, સૌથી નાના છીએ અને બાકી બધા મોટા છીએ. હું એક બેન ને અમારો ભાઈ છે, બાકી બધા મોટા છે. બધા અમે ભાઈ બહેન જ છીએ અને ખૂબ જ મજા આવી ગઈ અમને ઉજવણી કરવાની. અને ભાભી એના પપ્પાને ત્યાં છે, તો હું સૌથી પહેલાં ત્યાં રાખડી બંધાઈ આવી.
દુર્વાને પણ બાંધી દીધી અને ત્યાર પછી અહીંયા જો ભાઈને રાખડી બાંધી દીધી. અને આ રીતે સરસ મજાનું અમારી ઉજવણી છે ચાલતી હતી. બધી બહેનોએ વારાફરતી બધા જ ભાઈને રાખડી બાંધી દીધી. આ રીતે અમારી છે આ ઉજવણી પતી ગઈ અને ખરેખર અમને બધાને ખૂબ જ મજા આવી ગઈ ઉજવણી કરવાની. હા, એમ કહું છું, પકડવા નથી કહેતી. ન ભાવે તો ચાખી લે ખાલી. આલ્યો બધાય બા મીઠાઈ.
આપણે બે નથી ખાવાનું.
ભાઈ ચાખી લ્યો ને આજ નો દી. હા બસ આજ નો દી ચાખી લ્યો, બીજું હું. જો અમારા વડીલોના ફોટા પડાય છે અહીંયા મસ્ત લાઈનમાં બેસીને, અને બધા અહીંયા આ બાજુ તો જો કેટલા ફોટા પાડે છે. આ બાજુ બધાયનો ઢગલો છે, ટોળું પણ આ ઢગલો જ કેમ જો કેટલા ફોટા પાડે છે, ઢગલો જ કહેવાય ને પછી. હાલો ઊભા થઈ જાવ, રેડી, પૂરું. હાલો હવે બધાય છૂટા પડશું ધીમે ધીમે. એ હાલો બધાય આવજો, આવજો બધાય, આવજો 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 બધાયને આવજો. હજી આમ જો કેટલી વાતો કરે છે પાછળ, આમ તો જો કોઈ નહીં સાંભળે. તો ગાઈસ જો વાગી ગયા છે પોણા સાત અને અમે ફરીથી રેડી થઈ ગયા છે. ભાઈની ઘરેથી સાડા ત્રણ સુધીમાં આવી ગયા હતા, પણ સૂઈ ગયા હતા. ઉઠીને તો કપડાને એવું સકેલું, ચા પીધો અને પાછા જઈએ છીએ બીજે રાખડી બાંધવા માટે મારા નણંદની ઘરે. ધર્મ જો અહીંયા રેડી થઈ ગયો છે. રેડી થઈ ગયો છે ને?
આપણે રિક્ષામાં લાવી.
રિક્ષામાં જ આવી છીએ અને મમ્મી વાઈટું કરવા બેસી ગયા છે પાછા. એને છે સોમવાર એટલે રસોઈનું કે એવું કંઈ બનાવવાનું નથી અને મેહુલ એની દુકાને છે એટલે અમે જઈએ છીએ રિક્ષામાં, ત્યાંથી અમને લઈ જશે. ચાલો હવે અમારે જેની રાખડી બાંધે છે. જો જેની સ્માઈલ તો કર. આયો.
સીધું રહેવાય.
અરે વાહ, પરાણે નાખતી હોય એમ કેમ નાખશો? એ દઈ દે તાર મમ્મીને.
બરકત.
મસ્ત રક્ષાબંધન ઉજવાઈ ગઈ. જો અમારી બેનની ઘરે છેલ્લી રક્ષાબંધન હતી. હવે અહીંયા અમારો દિવસ પૂરો થઈ ગયો. આજ ઘણા બધા ઘરે ગયા ને ઘણી બધી ઉજવાઈ ગઈ. હવે છેલ્લી હતી ને હવે જમવા બેસવાનું છે. હે ને, બની ગયું છે ને? હાલો.
હાલો માયા.